સાડા તેરની લંબાઈ છે પાછળની, ને આમાં આગળની લંબાઈ બી માપી લેવાની કે આગળનો ભાગ થોડો મોટો આવશે આમાં, એટલે સાડા તેરની જગ્યાએ આગળની લંબાઈ તેરની છે અને પાછળની લંબાઈ સાડા તેરની છે, એટલે એ પહેલાં તો આપણે ધ્યાન આપી લઈશું. આ રીતે લંબાઈમાં આપણે જોઈ લેવાનું, તેરની લંબાઈ પાછળની છે અને આગળની લંબાઈ સાડા તેરની છે, તો આપણે તેરની જગ્યાએ સાડા ચૌદ આપણે આ દોઢ ઇંચનો વધારો આપણે આપી દઈશું આ રીતે. આ પછી આપણે અઢી ઇંચનું ગળું અને ત્રણનો શોલ્ડર આપણે મૂકી દઈશું આ રીતે. હા, દોરી આપણે ના મૂકવાની હોય તો ગળાને આપણે અહીંયા હલકો આપણે ક્રોસ આપી દઈશું અહીંયા શોલ્ડરમાં. પછી આપણે આમનો મૂંઢો લઈ લઈએ. મૂંઢો આપણે અહીંયાથી ચેક કરી લઈએ, પાંચનો મૂંઢો છે આમનો, એટલે અહીંયા આપણે પાંચ જ મૂકી દેવાનો, એનાથી વધારે મૂંઢો મૂકવાનો નહીં આપણે. પછી આપણે અહીંયા આપણે આ રીતે ચેસ્ટના ભાગ અને કમરના ભાગમાં જે રીતે માપનો બ્લાઉઝ હોય એ રીતે આ કમર આપણે આ રીતે મૂકી દેવાની અને બે ઇંચનો વધારો આપી દેવાનો. ચેસ્ટમાં બી સેમ આ આ જ રીતે મૂકી દીધું, અડધો ઇંચ વધારો આપીને પછી બે ઇંચનો વધારો આપણે આ રીતે આપી દેવાનો. આ રીતે આને રાઉન્ડ આપણે લઈ લેવાનું. હવે દરેક વસ્તુ સિમ્પલ તરીકાથી આપણે આ રીતે અહીંયાથી આ લઈ લેવાનું. અહીં દોઢ ઇંચ ઉપર આવી જવાનું આ રીતે. પછી આપણે આ લાઈનને આપણે અડધો ઇંચ ઉપર આવીને આમ સ્ટ્રેટ આપી ને પછી આ રીતે આપણે આવું કરીએ. અહીંયા આપણે કટોરીનો માપ જે છે તે આ રીતે કટોરીનો માપ આપણે આવી રીતે મૂકી દેવાનો. અહીંયા આપણે દોઢ ઇંચ ઉપર આવી જવાનું, એટલે આ દોઢ ઇંચનો આપણે માપ લઈને આ કટોરી આપણે જે છે તે આ રીતે મૂકી દેવાનું. હવે આપણે આને કાપી લઈએ. હવે અહીંયાથી આપણે પાછળનો ભાગ પહેલાં આપણે કાપી લઈએ. પાછળના ભાગમાં આપણે આ ભાગને આ રીતે મૂકી દઈશું. આ જેટલું કપડું ઉપર જાય એટલું ઉપર લઈ લો આમ આ રીતે. અહીંયાથી પછી આપણે આ રીતે અડધો ઇંચ આ બાજુ નીચે આવી જવાનું, બહારની સાઈડ આવી જવાનું, અડધો ઇંચ આપણે આ રીતે નીચે આવી જઈશું આ રીતે.
પછી અહીંયાથી આપણે આ રીતે આ રાઉન્ડ આપી દેવાનું, અહીંયા કટ મારી દેવાનો. હવે આગળનો જે ભાગ છે આગળના ભાગમાં આપણે આ રીતે કાપી લેવાનો. પહેલાં આ ભાગ કાપ્યો, એના પછી આપણે ગળાનો ભાગ કાપી લેવાનો આ રીતે. ગળાનો ભાગ કાપ્યા પછી આપણે આ રીતે કટોરીનો ભાગ કાપી લઈશું આપણે આ રીતે. આ થઈ ગયું. પછી આપણે હવે બાયનો ભાગ લઈશું. એટલે બાયના ભાગમાં હવે આપણે આ રીતે આ રીતે મૂકી દઈશું. હવે આપણે બાયના ભાગમાં તમારે અહીંયા હાથ સિલાઈ રાખવાની છે, એટલે દોઢ ઇંચનો વધારો અહીં આપી દઈશું આપણે. પછી આપણે આ રીતે બાયનો જે ભાગ છે તે લઈ લઈશું આ રીતે. અહીંયા એક અડધો જ ઇંચનો વધારો આપવાનો, કારણ કે ઓલરેડી આપણે દબાણનો વધારો તો નીચે છોડી દીધો છે, એટલે ઉપરના દબાણમાં વધારે અડધો ઇંચનો વધારો આપી દેવાનો. અહીંયા પછી આપણે આ રીતે સાદા બ્લાઉઝમાં આ રીતે ક્રોસ કરો તમારી વિરુદ્ધ સાઈડ, પછી બીજું બે ઇંચનો ક્રોસ આ રીતે કરો. અહીંથી પછી આપણે આ મૂંઢાનો ભાગ છે તે અહીંયાથી આ લઈ લીધું, એટલે અહીંથી બેથી અઢી ઇંચ જેટલું તમારે આમ ક્રોસ કરી દેવાનું. અહીં તમે ત્રણ ઇંચ નીચે આવી જાઓ આ રીતે. પછી અહીંથી આપણે આ રીતે આ રાઉન્ડ આપી દેવામાં આવે છે, એટલે આમાં જોઈન્ટ આવે નહીં. આ રીતે આપણે કાપી નાખ્યું. આ થઈ ગયું તમારું બાયનો ભાગ. હવે આપણે કટોરીનો ભાગ લઈ લઈએ. કટોરીના ભાગમાં આપણે આ રીતે કટોરી આપણી આ રીતે હવે તૈયાર કરવાની છે. જોઈ આ રીતે કટોરી મૂકવાની છે. કટોરી મૂક્યા પછી તમારે આ ભાગ આમ સ્ટ્રેટ લઈ લેવાનો છે ને અહીંયા બી હલકો સ્ટ્રેટ લઈ લો. આ રીતે ક્રોસ ના લેશો નહીં, અહીંયાથી આ વસ્તુ નાનું થઈ જાય ક્રોસ લે, એટલે આ રીતે સ્ટ્રેટ લઈ લેવાનો. પછી આપણે દોઢ દોઢ ઇંચ બંને બાજુ આપણે વધારો આપી દઈએ. આ સાઈડ દોઢ ઇંચનો વધારો, આ સાઈડ પણ દોઢ ઇંચનો વધારો આપણે લઈ લઈએ આ રીતે. આ પછી આપણે આ રીતે એ કરવાનું. હવે અહીંથી અડધો ઇંચ ઉપર આવી જાઓ, આ રીતે કરી દો. પછી અહીંથી આપણે આ રીતે અડધો ઇંચ નીચે આવી જવાનું છે આ રીતે. એના પછી આપણે બંને ભાગને આમ પકડીને સાડા આઠ છે તો સવા ચાર અહીં મૂકી દેવાનું. દોઢ ઇંચ આ બાજુ રાખો, દોઢ ઇંચ આ બાજુ રાખો. અહીંથી નીચે પછી આપણે આમ ક્રોસ આપી દો.
આ રીતે આપણે કરવામાં આવશે.